મારી હરણ જવાળી, મારી રોડિયા વાળી, મારી હરણ જવાળી પોતે બોલ્યા રણ માયવા. મારી દેવલા રે સિકોતર માડી રાડે. જય શ્રી જય શ્રી.
એ મને આજે એમના ચુડા ચુડા મને રમતા લાગે રૂડા. મોજ કરાવે રે મોજલા રે મામા મારા, મોજ કરાવે રે મામા દેવા રે, મામા દેવા રે. એ અંતર જોવે સિગરેટ જોવે ગુલાબ એમણે સાહેબ એ ઠેઠ મોરબી પરગણાની મારી પાસે આપણને યાદ કરે ને ભાવથી આપણને લાડ લડાવા છે. ઘડીક બે આસુયા થઈ જાય, બધાને શેડા સુધી વળી જો ભાઈ, અને ડાકના તાળે તાળી તાળે. આ માતા જા હરે બાપ માતા તોરી ઘર ડાગડી રે રે આ પિતા જા હરે બાપ વિનાની મારી ભૂખ નહીં ભાગે. હા એ હા મેલડી વાજાના લાડ કોણ લડાવે, મેલડી વાજા લાડ કોણ લડાવે, કોણ લડાવે. એક પાલીતાણાના ધારાવાળા રખાદાદાના નામમાં પાંચસો રૂપિયા. એક પીપળી પીપળીના પાદરમાં બેઠેલા રખાદાદાના નામમાં પાંચસો રૂપિયા પદર ભુવા. એક પાંચસો રૂપિયા ડોળીમાના નામમાં છે અને એક પાંચસો રૂપિયા મારી કરાળ વાળી મેલડીમાં. બોલે નહીં, બોલે નહીં, માણા બોલે નહીં, બોલે નહીં, પણ મારી માળવાળી એક તારા બોલ માથે તારો સતિયો ગાંડો ઊભો રહી જાય, રહી જાય, રહી જાય. જય માળવાળી મેલડી, જય માળવાળી મેલડી.
શું હો? હે એક સેવકોની સિંહણ શું હે?
મામા.
માલના મંડાણની દેવ શું હો? હે રાવળદેવ ખમા બોલું હો. હે આજ પીર આજ ખમા બોલે હો. હે દેવ, જગતની દેવને હવન થાય હો. જગતની દેવ હવન લે. હે રવિવારનો દાડો ઉગે એટલે દેવ ઉકળતા તાવડા પીવું છું. અત્યારે જગ જાહેર ઈ મેલડી શું હે?
મામા મામા
હે ફિલોસોફી દેખાડવા વાળે દેવ નથી, વિરોધ કરવા વાળે દેવ નથી, પણ જગતની માલપા કોઈ પાવર વાળો હોય ને કોઈ મૂછે લીંબુ લટકતા હોય અને કોઈ એમ કરતું હોય કે મેલડી ન હોય ને મેલડી ભુવા ન હોય, ખેલ હોય, કેમિકલ સોંપડેલું હોય, એમ કોરડા પાદરમાં સામું વીવું આવવાનું હોય. હે રવિવારનો દી ઉગે એટલે ચોવીસ કલાક એક ધારો ધૂણાવું છું હોય. અને ભલામણા કોઈ પાવર વાળો હોય ને આમાં બે ઈ કે એવા આંકડા ન પાડું ને ઈ કે એવી મેલડી નો દેખાડું તો મને માળ વળે ને ખોટ લાગે.
મામા
દેવ જગ જાહેર ધૂણું છું ને દુનિયા વસાળે ધૂણું છું ને અત્યારે મેળો લઈને બેહું છું હોય. અને એવું જાહેર બોલું છું કે ભલામણા દુનિયાની માલપા કોઈ કળો સંતાન થતા ન હોય, જગતનો ડોક્ટર ના પાડતો હોય, જગતનું મશીન ના પાડતું હોય, જગતનું વિજ્ઞાન એમ ક્યાંક નહીં બને, જગતનો ડોક્ટર એમ ક્યાંક એકેય નહીં બને, એને મારી જગ્યા મોકલો છો, બબે નો આપું તો મને માળ વળે ખોટું લાગી જાય હો. વિદેશની ધરતીમાં ટેસ્ટિંગ કરવા બેઠા તેથી તતંગ દઈને બેહી ગઈ છું, ઈ મેલડી શું હે.
મા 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 મા
હે દેવ, એક કળોનો ગાંડો કકળાટ છું હો. બોલ્યા પછી મારે ફગવાના વડાર ન હોય હો.
જે હોય મારી.
હે દેવ, જગત એમ કે મેલડી ન હોય એને જાહેર કહું છું કે એને ગોળા વ્યુ આવવાનું. આ રાત છે, રાતે તારોડિયું દેખાય, ટેસ્ટિંગ કરવા બેહન જગ જાહેર મેલાવડામાં ધોળા દિયા તારોડિયા નો દેખાડું તો વાઘરીની દેવ મટી જાવ હો.
મા
સાંભળ, એ બે બેલડાના તો થાય, જગત એમ બોલે ગીતો થઈ જાય તો સાંભળ, બે બેલડાના દીકરા થાય, રવિવાર જેવો દાડો હોય ને સાંજે હાથ ને તેત્રી આવે તો જ આપણા માતણ દઈને હોય કે ચોત્રીમી મિનિટ બને. અને સાંભળ, એ બે દીકરા થાય, રવિવારે થાય, હાથ ને તેત્રીસ મિનિટે થાય ને બે ડાબા પગે હાથ હાથ આંગળી આવે તો જ માનવાનું માળ વાળો દીકરા
મા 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 મા
ન થાય તે ધૂણવાનું બંધ કરી દેવાનું હોય. આવડા આવડા બસડા લઈને નીકળું, એક હો ગાડી હારે હોય કેટલી
મા મા
આવડા આવડા બસડા લઈને નીકળું ને હો માણા હારે હોય. કડવો કાંટો વાગે જ મને ગાંડી ખોટ લાગે ને આજ ગુજરાત ગાંડી કરી હોય ત્યાં માળ વળીનો પ્રતાપ હોય.
મા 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 મા.
દેવ એવું ભાગતી જાઉં છું કે હજી સો બાર મહિના જાય એટલે ડંકા ન વગાડું મને માળ વળીને કોઈ ઓળખે નહીં હો. હા, મોજ દેવી નો એમ કે.
કરી દે ગુના માફ મેલડી, જજ સોય મારો. પણ આયમ મેલડી વાળા સીએ માતા મેલડી ના રેવાના. આયમ મેલડી વાળા સીએ માતા મેલડી ના રેવાના. જય સુલવાળી મેલડી, જય સુલવાળી મેલડી.
એ મનવાલા લાગ્યા એકડી ભાવે નના શમશાન મલમે મન કાળ કે વાલા લાગ્યા. બોલો મારી ધમલાની સાધનાની કાંઈ ગયો, સાધનાની કાંઈ ગયો. એકડી ખાનાની ધારું કાઢનારી દેવી. મારી સુવાસના વ્યવહારની દેવી.